Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર બકુલા પરમાર વાંચે છે. કુટીર, ખાદી અને ગ્રામોદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત અને રાજ્યકક્ષાના મંત્રી જગદીશ વિશ્વકર્માએ આજે ગાંધીનગરમાં નવી કુટીર અને ગ્રામોદ્યોગ નીતિ-૨૦૨૪ની જાહેરાત કરી. નવી નીતિમાં આગામી 5 વર્ષમાં વધુ 12 લાખ રોજગારીનું સર્જન કરવાનું લક્ષ્ય છે. આગામી 5 વર્ષમાં વધુ 60,000 નાના ઉદ્યોગ સાહસિકોને કૌશલ્ય વિકાસની તાલીમ આપવામાં આવશે. નવી નીતિમાં શ્રી વાજપેયી બેન્કેબલ સ્કીમ હેઠળ મહત્તમ લોન રકમ 8 લાખ રૂપિયાથી વધારીને 25 લાખ રૂપિયા કરવામાં આવી છે અને સબસિડીની રકમ 1,25,000 રૂપિયાથી વધારીને 3,75,000 રૂપિયા કરવામાં આવી છે. શ્રી રાજપૂતે જણાવ્યું હતું કે નવી નીતિમાં ધિરાણ સુવિધા, બજારની પહોંચ વધારીને અને કૌશલ્ય તથા માળખાકીય વિકાસ દ્વારા સ્વનિર્ભર કુટીર ઉદ્યોગોને વિકસાવવા પ્રોત્સાહન આપવામાં આવ્યું છે. કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી અન્નપૂર્ણા દેવીએ આજે નવી દિલ્હીમાં બાળ વિવાહ મુક્ત ભારતના રાષ્ટ્રીય અભિયાનની શરૂઆત કરાવી. આ કાર્યક્રમનો પ્રાથમિક એજન્ડા ભારતને બાળલગ્ન મુક્ત રાષ્ટ્ર બનાવવાનો છે. શ્રીમતી અન્નપૂર્ણા દેવીએ બાળલગ્ન મુક્ત ભારત પોર્ટલનું પણ અનાવરણ કર્યું હતું. બાળલગ્ન અટકાવવા અને બાળલગ્નની ઘટનાઓ અંગે જાગૃતિ વધારવાના અભિયાનને સમર્થન આપવા માટે ઓનલાઇન પ્લેટફોર્મ વિકસાવવામાં આવ્યું છે. સ્વાતંત્ર્ય સેનાની અને આઝાદ ભારતની પ્રથમ સંસદના પ્રથમ અધ્યક્ષ શ્રી ગણેશ વાસુદેવ માવળંકરની આજે 136મી જન્મજયંતિ નિમિત્તે ગુજરાત વિધાનસભા પોડિયમ ખાતે તેમના તૈલચિત્રને પુષ્પાંજલિ આપવામાં આવી હતી. વિધાનસભાના નાયબ દંડક વિજય પટેલ સહિત ધારાસભ્યો અને વિધાનસભાના ઉચ્ચ અધિકારીઓ અને કર્મચારીઓએ પણ શ્રી ગણેશ વાસુદેવ માવળંકરને શ્રદ્ધાંજલિ આપી હતી. પેન્શનધારકો હવે નજીકની પોસ્ટ ઓફિસના પોસ્ટમેન અથવા ગ્રામીણ ડાક સેવકની મદદથી ડિજિટલ લાઇફ સર્ટિફિકેટ મેળવી શકશે. ટપાલ વિભાગે 70 રૂપિયાની ફીમાં પેન્શનધારકોને ઘરે બેઠા ડિજિટલ લાઇફ સર્ટિફિકેટ પ્રદાન કરવાની સુવિધા આપી છે. પેન્શનધારકો પોસ્ટમેન અથવા પોસ્ટ ઇન્ફો મોબાઇલ એપ દ્વારા પણ આ સુવિધાનો લાભ મેળવી શકે છે. પોસ્ટમાસ્ટર જનરલ કૃષ્ણકુમાર યાદવે જણાવ્યું કે અંતરિયાળ વિસ્તારમાં રહેતા પેન્શનરોને ટ્રેઝરીમાં જવા ઘણી વખત મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને મુસાફરીમાં પણ ખર્ચ થતો હોય છે, તે માટે આ નિર્ણય કરાયો છે. ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેન્કે 2020માં કેન્દ્રીય, રાજ્ય અને કર્મચારી ભવિષ્ય નિધિ સંસ્થાના પેન્શનધારકો માટે જીવન પ્રમાણપત્ર શરૂ કરવા ડિજિટલ લાઇફ સર્ટિફિકેટની ડોરસ્ટેપ સેવા શરૂ કરી હતી. બનાસકાંઠા જિલ્લાના વાવ વિધાનસભા મત વિભાગ માટે 1 જાન્યુઆરી 2025ની લાયકાતની તારીખના સંદર્ભે ફોટાવાળી મતદાર યાદીનો ખાસ સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમ જાહેર કરાયો છે, જે અંતર્ગત સંકલિત મતદાર યાદી મુસદ્દો આજે જાહેર કરાયો છે. નાગરિકો હકદાવા અને વાંધા અરજીનો આજથી 12મી ડિસેમ્બર સુધી રજૂ કરી શકશે. મુસદ્દામાં જણાવેલી તારીખો મુજબ 30મી નવેમ્બર અને 8મી ડિસેમ્બર ખાસ ઝુંબેશની તારીખ જાહેર કરાઈ છે.
આ સાથે જિલ્લા ચૂંટણી વિભાગ દ્વારા 24મી ડિસેમ્બર સુધીમાં હકદાવા અને વાંધા અરજીઓનો નિકાલ કરાશે, જ્યારે 6ઠ્ઠી જાન્યુઆરી 2025ના દિવસે મતદાર યાદીની આખરી પ્રસિદ્ધિ કરાશે. સુપ્રસિદ્ધ દ્વારકાધીશ મંદિર 2 મહિના માટે બંધ રહેશે તેવી અફવાને જિલ્લા કલેક્ટરે રદિયો આપ્યો છે. જિલ્લા કલેક્ટર જીટી પંડ્યાએ સ્પષ્ટતા કરતા જણાવ્યું હતું કે મંદિરના તંત્ર દ્વારા આવી કોઈ જાહેરાત કરવામાં આવી નથી અને મંદિર તેના નિયત સમય પ્રમાણે જ ખુલ્લું રહેશે. તેમણે જણાવ્યું કે ભાવિકો સરળતાથી દ્વારકાધીશના દર્શન કરી શકે તે માટે તંત્ર વધુ વ્યવસ્થા કરી રહ્યું છે. રાત્રે ટ્રેન મારફતે આવતા શ્રદ્ધાળુઓને અગવડ ન પડે તે માટે તંત્ર દ્વારા એરકન્ડિશન્ડ બસની વ્યવસ્થા પણ ટૂંક સમયમાં કરવામાં આવશે તેમ શ્રી પંડ્યાએ જણાવ્યું હતું. મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ વડોદરા દ્વારા 28 જેટલી વીજ ચેકિંગ ટીમ બનાવી મહીસાગર જિલ્લાના સંતરામપુર, કડાણા અને ખાનપુર તાલુકામાં વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં 673 જેટલા વીજ જોડાણ ચેક કરવામાં આવ્યા હતા, જેમાંથી 89 જેટલા વીજ જોડાણોમાં વીજ ચોરી ઝડપાઈ હતી, જેનું વીજ ચોરીનું અંદાજિત બિલ 12,51,000 રૂપિયા થાય છે. નવી દિલ્હી ખાતે તાજેતરમાં યોજાયેલી ઇન્ટરનેશનલ કો ઓપરેટિવ એલાયન્સ આઈસીએની વિશ્વ પરિષદમાં અમેરિકાની ઓવરસીઝ કો ઓપરેટિવ લિમિટેડ કાઉન્સિલ દ્વારા મહેસાણાની દૂધસાગર ડેરીના ચેરમેન અશોક ચૌધરીને ઇન્ટરનેશનલ કો ઓપરેટિવ ચેમ્પિયન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. દાહોદ જિલ્લાને ઝીરો ફેટલ ઝોન બનાવવાના હેતુથી દાહોદ જિલ્લા રોડ સેફ્ટી કમિટી દ્વારા આજે સવારે નવજીવન આર્ટ્સ કોમર્સ કોલેજ દાહોદ ખાતે છેલ્લા સત્રમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેના હસ્તે નિઃશુલ્ક હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે એઆરટીઓ શિખર વિરેન્દ્રસિંહ રાઠોડે માર્ગ સલામતી અંગે વિદ્યાર્થીઓને મહત્વની જાણકારી આપી સરકારે આપેલ નિયમોનું પાલન કરવા ઉપર ખાસ ભાર મૂક્યો હતો. ખંભાળિયા પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં રાજકોટ રેન્જ આઈજી અશોકકુમાર યાદવની ઉપસ્થિતિમાં જિલ્લાના પોલીસ અધિકારીઓની પરેડ અને મોકડ્રીલ યોજાઈ હતી. હાલ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં વાર્ષિક ઇન્સ્પેક્શન ચાલી રહ્યું છે, જેના ભાગરૂપે પોલીસ વિભાગ દ્વારા વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર ઉપરથી સાંભળી રહ્યા છો, જે આપ અમારી YouTube channel AIR news Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો.